દીવના યોગ નિષ્ણાંત ચલના રાઠોડે યોગા વર્લ્ડ રેકોર્ડ બુકમાં નામ નોંધાવ્યું છે. ચલના જુગલદાસ રાઠોડે નોકરીમાંથી નિવૃત્ત થયા બાદ યોગામાં રસ દાખવી યોગની ટ્રેનિંગ અને ડિપ્લોમામાં ડિપ્લોમા કરી ડિગ્રી પ્રાપ્ત કરી છે. ત્યારબાદ યોગની સ્પર્ધાઓમાં ભાગ લઈ યોગાસન અને સૂર્ય નમસ્કારમાં વિજેતા બની ગોલ્ડ મેડલ અને સર્ટિફિકેટ હાંસલ કર્યું છે. જાન્યુઆરી બે હજાર પચીસથી મે બે હજાર પચીસ સુધીમાં છ વર્લ્ડ રેકોર્ડ બનાવી વર્લ્ડ રેકોર્ડ બુકમાં નામ નોંધાવ્યું છે.
યોગના ઘણા ફાયદા છે. અત્યારે આપણે યોગ એટલે આસન અને પ્રાણાયામ, પણ એવું નથી. યોગ, પૂર્ણ યોગ તમે કરો, નિયમિત કરો તો તમને એના અચૂક ફાયદા મળે છે અને એમાં કોઈ ઉંમર તમને જણાતી નથી. તમારું શરીર એટલું એક્ટિવ રહે છે, તમે ઉર્જાવાન બનો છો. યોગ જ્યારે તમે કરો ત્યારે તમારા શરીર આખા દિવસની કામ કરવાની જે ઉર્જાની તમારે જે જરૂર છે એ તમને મળી જાય છે યોગમાંથી. તો યોગ વગર તો આજે જીવનમાં કંઈ છે જ નહીં એમ કહીએ તો પણ ચાલે, કારણ કે આજે આ ખોરાકી ઝેર જે આપણા શરીરમાં જાય છે એને પણ દૂર કરવા માટે યોગ જ છે. અને જો આસન અને પ્રાણાયામ તમે રેગ્યુલર કરો તો એને દૂર કરવામાં યોગ સક્ષમ છે.